porbandar મહાનગરપાલિકા હસ્તકના મેદાન અને પ્લોટના ભાડા બમણા કરી દેવામાં આવ્યા છે, જેને લઈ અને શહેરીજનોમાં ભારે રોષ જોવા મળે છે. porbandar નગરપાલિકા હતી ત્યારે ગત તારીખ 25/10ના રોજ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં 31 ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઠરાવોમાં નગરપાલિકા હસ્તકના ચોપાટી પાર્ટી પ્લોટ, ઓશિયોનિક ગ્રાઉન્ડ અને ચોપાટી પાર્કિંગ ગ્રાઉન્ડ સહિતના ખુલ્લા પ્લોટ કે ગ્રાઉન્ડની જગ્યાઓના ભાડામાં વધારો કરવાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી અને નવા ભાડાનો દર તારીખ 1/1/25થી અમલવારી કરવાનો નિર્ણય લેવાયો હતો. પરંતુ તે સમયે ભાડામાં કેટલો વધારો થશે તે અંગે મગનું નામ મરી પાડવામાં આવ્યું ન હતું. ત્યારે હવે ભાડાના દર જાહેર કરાયા છે, જે મુજબ ચોપાટી ખાતે આવેલ પાર્ટી પ્લોટ કે જ્યાં કોઈ પણ સુવિધા નથી, શૌચાલય બિસ્માર હાલતમાં છે, દરવાજા પણ તૂટી ગયા છે અને ઠેર ઠેર ગંદકી છે, તેના અગાઉ એક દિવસના રૂપિયા 15,000 ભાડું હતું, જે હવે સીધું 25,000 કરાયું છે. અને જન્માષ્ટમી દરમિયાન આનંદ મેળામાં તો 15 દિવસ માટે દરરોજના 40,000 અને નવરાત્રિમાં 10 દિવસમાં પણ દરરોજના 40,000 જાહેર કરાયું છે. એ સિવાય ઓશિયોનિકવાળું મેદાન કે જેનું અગાઉ એક દિવસના 8,000 હતા, જે સીધા 15,000 કરાયા છે અને નવરાત્રિ કે ફૂડ ઝોન માટે એક દિવસના 25,000 કરાયા છે. જ્યારે હાથીવાળું મેદાન કે જે જન્માષ્ટમી દરમિયાન ફૂડ ઝોન માટે પ્રતિ દિવસ 20,000 હતા, તેના 30,000 કરાયા છે. એ સિવાય ચોપાટી પાર્કિંગની જગ્યાનો ભાવ અત્યાર સુધી નક્કી ન હતો, તે જન્માષ્ટમી દરમિયાન 8 દિવસ માટે આપવા માટે રૂપિયા 20,000 દૈનિક નિયત કરાયું છે. પાથરણાવાળાની સિઝનલ પાવતીના દૈનિક રૂપિયા 15 હતા, તેના સીધા રૂપિયા 50 કરાયા છે અને જર્જરિત ટાઉન હોલના દૈનિક રૂપિયા 1500 હતા, તેના પણ સીધા રૂપિયા 5,000 કરાયા છે. અને ખુરશી રાખી નાસ્તાનું વેચાણ કરતા લારી ધારકોના માસિક રૂપિયા 650 હતા, તેના પણ માસિક રૂપિયા 1,000 કરાયા છે. આમ તમામ ભાવોમાં કમરતોડ વધારો થયો છે, જેને લઈ અને શહેરીજનોમાં રોષ જોવા મળે છે. ભાવમાં કમરતોડ વધારો કરનાર પાલિકાની બોડીનું તો વિસર્જન થઈ ગયું છે, ત્યારે હવે મહાનગરપાલિકા બન્યા બાદ કમિશનર તેમાં ઘટાડો કરે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.